નવી સવારમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણા મહેમાન છે નમ્રતાબેન ભાવસાર. અમદાવાદમાં રહે છે અને જરા જુદી રીતે જીવે છે. જુદી રીત એટલે શું? પ્રેમ અને સંવેદના. આપણે બધા મોટા ભાગે આર્થિક વિચાર વધારે કરતા હોઈએ છીએ, એ કરવો પણ જોઈએ, પણ વધારે કરતા હોઈએ છીએ. નમ્રતાબેનનો રસ્તો જુદો છે. એ જીવનમાં પ્રેમ, સંવેદના, કરુણા આ બધાને વધારે મહત્ત્વ આપે છે. એ સેતુ બને છે. એમના જીવનનો હેતુ જ જાણે કે સેતુ બનવાનો છે. જે જે સંસ્થાઓ ઉત્તમ કામ કરી રહી છે એ બધી વ્યક્તિઓ અને સંસ્થાઓને તે ઉજાગર કરે છે. નમ્રતાબેન, તમારું સ્વાગત છે. કેટલી સરસ વાત છે. હું ઘણીવાર આ બધું લખતો પણ હોઉં છું અને આવું બધું બોલતો પણ હોઉં છું, એવું તમે જીવી રહ્યા છો. તો મને એ જવાબ આપો કે આવું કેમ કરો છો તમે?
હું મારા બાળપણની જ વાત કરું. બાળપણમાં માતા પિતા શિક્ષક, એટલે કંઈ બી સારું કરવાના વિચારો ઘરમાં ચાલે, કંઈ પણ સારું કરવું જોઈએ. શિક્ષકો પણ એવા મળ્યા, શાળાઓ પણ એવી મળી અને એમની સાથે કંઈક ને કંઈક હેતુસર, એટલે હેતુ એટલે કેવો, સમાજને ઉપયોગી થવાનો હેતુ, એટલે નિસ્વાર્થ સેવાનો હેતુ મારા જીવનમાં વણાઈ ગયો. હું પાંચમા ધોરણમાં આવી ત્યારે વિદ્યાનગર સ્કૂલ સાથે હતી, તો વિદ્યાનગર સ્કૂલમાં અમદાવાદમાં અમારા હરિભાઈ પંચાલ દાદા આવે અને સદવિચાર પરિવાર સાથે પણ એક જોડાવાનું થયું. તો આવી ઘણી બધી વ્યક્તિઓ આવતા જાય અને એમની સાથે નિસ્વાર્થ જોડાવાનું એટલે કે કામ કરવાનું, અને એ કાર્ય લોકો માટે હોય, પ્રકૃતિ માટે હોય, રાષ્ટ્ર માટે હોય, કોઈ પણ હોય, પણ એ કાર્ય કરવાનો જે અનહદ આનંદ અને ઘરે આવ્યા પછી એટલી બધી સંતોષની લાગણી થાય અને બધાને કહેવાનું મન થાય, એટલે એ જે વાત આવતી જાય, જો અત્યારે પણ બોલું છું તો પણ મારા એકદમ રૂંવાટા અદ્ધર થાય છે, કારણ કે એ કહેવાનો જે રોમાંચ હતો એમાં એ હતું કે અમે કોઈકને કંઈક સારું આપ્યું અને મદદ કરી અને અમે કંઈક વિશેષ કરી શકીએ છીએ એવી પણ એક ભાવના પેદા થતી. ભલે કામ સામાન્ય હોય, રોડ રિપેર કરવાનું હોય કે ક્યાંક જઈને બહેરા મૂંગા શાળામાં મદદ કરવાની હોય, અમે 10 પૈસા 5 પૈસા પણ બચાવતા અને એમ કરતાં કરતાં અમને ખબર પડતી હતી કે અમારી કોઈ પણ વસ્તુનું કેટલું મૂલ્ય છે. એટલે જીવન મૂલ્યવાળું છે અને એ મૂલ્યવાન એટલા માટે બને કે જો આપણામાં માનવતા હોય અને માનવતાથી જ આપણે જો બધાને સરસ રીતે જોઈએ તો ક્યાંય કોઈ વિખવાદ જ ન હોય. એટલે માનવતામાં સંવાદ છે અને એ જ આપણું સેવા કાર્ય અને એ જ આપણું જીવન, એવું મને બહુ જ સરળ રીતે સમજાવવા લાગ્યું.
અત્યાર સુધી કેટલી સંસ્થાઓ કે સેવાભાવી વ્યક્તિઓના સંપર્કમાં આવ્યા હશો?
આમ તો ખૂબ બધા લોકો સાથે મેં કામ કર્યું છે, પણ મેં જેમ કહ્યું સદવિચાર પરિવાર છે, રાજેન્દ્રસિંહ જેમણે રાજસ્થાનમાં પાણી માટે કામ કર્યું, એમની સાથે પણ અનેક સંસ્થાઓ જોડાયેલી હતી, એમની જોડે કામ કર્યું. યુપીમાં જઈને વનવાસી સેવાશ્રમ સાથે કામ કર્યું. અમદાવાદમાં પણ ઘણી બધી સંસ્થાઓ સાથે કામ કરવાનો મોકો મળ્યો. એટલે વિષય બદલાય પણ વ્યક્તિઓ એવા હોય કે એમની સાથે જોડાવાનું આમ દોડીને મન થાય. એટલે એ સેવાના અનેક પ્રકલ્પો છે. અને બીજું કે મારો સેવાના પ્રકલ્પમાં એક વાત બહુ જ સહજ જોડાઈ ગઈ, જાગૃતિ. કારણ કે સમાજને જાગૃત રાખવું, અને જાગૃતિ શબ્દ કેમ વાપરવો પડે છે? કારણ કે કોઈક વસ્તુ આપણી વચ્ચે છે પણ આપણે એને બરાબર લક્ષ્ય નથી આપતા, એટલે જાગૃતિ લાવવી જરૂરી છે. જેમ કે પાણી બચાવવું, વૃક્ષો વાવવા, પ્રદૂષણ અટકાવવું. ઝવેરલાલ મહેતા જ્યારે બહુ જ યંગ એજમાં હતા અને હું તો માંડ કોલેજના પહેલા વર્ષમાં હતી, અને મને યાદ છે કે મેં એમના ફોટા જોઈને તરત દોડી અને મેં એમને કીધું કે તમારું એક્ઝિબિશન છે, મને આ ફોટા જોવા છે. તો મને એમને સામેથી મદદ કરી. અને એ વખતે ગાય બચાવો, ગાય કચરો ખાય, તો મેં કીધું આ તો આમાં તો બધી ગાય કચરો ખાય છે. તરત એમને સ્પાર્ક થયું, એટલે એમણે પણ કચરા ઉપર વધારે ફોટા બનાવ્યા. એટલે દરેક જગ્યાએ કાર્ય છે, સેવા છે અને એની પાછળનો કોઈક મુખ્ય હેતુ છે. એટલે કોઈ પણ વસ્તુ એમ જ નથી બની જતી, અને એ વિચાર જ્યારે આપણામાં પ્રગટે ત્યારે આપણે સર્વને આપવા માટે પણ મહેનત તો કરવી જ પડે, તો જ એમાં બદલાવ આવે. પરિવર્તન એ સારા માટે હોય અને આપણા સૌના માટે હોય.
નમ્રતાબેન, હું થોડા વર્ષો તમારા સંપર્કમાં છું, તો મારો અનુભવ એવો રહ્યો છે કે તમારી પાસેથી નિયમિત રીતે જુદી જુદી સંસ્થાઓની માહિતી, એ જે પ્રવૃત્તિ કરતી હોય એ પ્રવૃત્તિની માહિતી, અને તમે પાછા એવું લખો પણ ખરા કે આ વસ્તુ આમ થઈ રહી છે તો આપણે આ રીતે આને મદદ કરવાની જરૂર છે.
બિલકુલ.
તો હું પોતે 40 વર્ષથી લગભગ વિકાસલક્ષી પત્રકારત્વ માટે જ કામ કરું છું, એટલે ગુજરાતની મોટાભાગની સંસ્થાઓ વિશે મેં લખેલું હોય, હું ગયો હોઉં, જાણતો તો હોઉં જ. મેં તમારામાં જે વિશેષતા જોઈ એ કે તમે કોઈપણ જે આવું બની રહ્યું છે અત્યારે કંઈક સમાજને ઉપયોગી થાય એવી પ્રવૃત્તિ થઈ રહી છે, તો તમે તરત જ એને બહુ ઝડપથી સ્પ્રેડ કરી નાખો છો.
બિલકુલ.
તો એના રિસ્પોન્સ કેવા મળે છે પછી?
બિલકુલ સારા. અને આજ સુધી હું એમ કહું કે મારી 40 વર્ષની આ જર્ની છે, હું પોતે અત્યારે 52 યર્સની થઈ, પણ એ મારી 40 વર્ષની જર્નીમાં મેં વન વિભાગ સાથે કામ કર્યું, પ્રકૃતિ માટે કામ કર્યું, પર્યાવરણ માટે કામ કર્યું, કાયદો અને ન્યાય સાથે કામ કર્યું, સ્ત્રીઓ માટે કામ કર્યું, બાળકો માટે, શિક્ષણ માટે, હેલ્થ માટે, ઘણા બધા વિષયો માટે કામ કર્યું. પણ જ્યારે પણ કોઈ વ્યક્તિની અંદર એક ઉર્જા દેખાય છે, કોઈ પણ, આખા ભારત દેશના 10 રાજ્યોમાં હું ફરી છું, ગુજરાતના ગામડાઓમાં ફરી છું, એકલી ગઈ છું અને એકલા જ ફરવાનો મેં આગ્રહ રાખ્યો કે મારે કોઈકને બધાને જોડે લઈને નહીં જવા. હા, મારી રિસ્પોન્સિબિલિટી હું, એટલે કે મારી જવાબદારી સાથે હું જે કામ કર્યું એમાં મારી જવાબદારી એક સેતુ તરીકેને લોકો સુધી પહોંચવાની ને પહોંચાડવાની. એટલે હું પોતિકા થઈને કામ કરવાનો વિચાર કરું અને એટલા માટે જ હું કોઈ પણ સાંપ્રત સમયની સમસ્યા હોય કે કદાચ 20-25 વર્ષ જૂની સમસ્યા હોય, પણ એ સમસ્યા અત્યારે વર્તમાનમાં પણ આપણને દેખાઈ આવતી હોય તો એ સમસ્યા આપણે ક્યાંક ભૂલ્યા છે અથવા તો એના પાછળ આપણું હજુ પૂરેપૂરું લક્ષ્ય નથી કેળવાયું. એટલે હું એક નાનકડી વાત કરું કે આપણે ગણપતિનો ઉત્સવ આવતો અને સાથે સાથે અમે લોકો પર્યાવરણની વાતો કરતા, તો ઘણી બધી વખત એમ થાય કે આ પ્લાસ્ટિક નડે છે, આ ફલાણું છે, આ છે, એટલે એક પછી એક વિચારો કરતા. તો ગણપતિમાં પણ એવું થયું કે આપણે ગણેશ ઉત્સવ ઉજવીએ છીએ, પણ આ પ્લાસ્ટર ઓફ પેરિસને બીજી બધી વસ્તુઓને આ તે બધું નદીમાં નાખે છે, તો નદી આપણી અપવિત્ર થાય છે. એટલે કે અપવિત્ર મીન્સ કે પ્રદૂષણ ફેલાય છે. અને એમાં ક્યારેક ક્યારેક એવી ઘટનાઓ જોવામાં આવી કે કોઈ માણસનો જીવ ગયો અને પછી એ 2-5 દિવસ પછી આપણે એ જે ચિત્ર જોઈએ એ નદી કે તળાવ કે અન્ય જગ્યાએ, તો આમ ભગવાન ગમે ત્યાં પડ્યા હોય, એટલે આ બધું દુઃખ લાગતું. એટલે ધીમે ધીમે બધા લોકોની અંદર વિચાર શરૂ કર્યો, સરકારને પણ આપવાની શરૂઆત કરી. ત્યારે સરકાર કે અમે આ બધું ન કરી શકીએ, પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ, કારણ કે ત્યારે પણ હું કામ કરતી હતી અને એમાં અમે કાગળ, જે કંઈ કાગળના વેસ્ટ હોય એમાંથી કેટલું બનાવી શકાય, તો કાગળને પણ આપણે ઉપયોગી બનાવીએ, આપણી આસપાસ કોઈ પણ વેસ્ટ હોય એને ઉપયોગી બનાવીએ. એમ દરેક વસ્તુ માટે આપણને એમ થવું જોઈએ કે આ આપણા રાષ્ટ્રની સંપત્તિ છે, પછી એ વન હોય, પાણી હોય, જમીન હોય કે આપણે બધા હોઈએ.
તમે જુઓ પ્રેક્ષકો, આ નોખી માટીના નમ્રતાબેન છે. માટી પણ નોખી છે અને પાટી પણ નોખી છે. તમે જુઓ કે એમને લાગે કે આ વસ્તુથી પર્યાવરણને નુકસાન થાય છે તો એ પાછા જંપીને બેસી ના રહે. જે તે સંબંધિત વિભાગ હોય, વ્યક્તિઓ હોય, એની સાથે એ વાતચીત કરે, સતત વાતચીત કરે અને જ્યાં સુધી એનો નિવેડો ના આવે ને ત્યાં સુધી તંત મૂકે નહીં. આ નમ્રતાબેન છે, કારણ કે એમના હૃદયમાં ભાવના એ છે કે જે ખરેખર જે રીતે થવું જોઈએ એ રીતે થવું જોઈએ અને જો નુકસાન કરતા હોય તો એમાં આપણે પરિવર્તન લાવવું જોઈએ. અને પરિવર્તન કેવી રીતે આવે? તો એના માટે જાગૃતિ લાવવી પડે. જર્મનીમાં એક અરિહા નામની દીકરી 7 મહિનાની હતી ત્યારે એને જર્મન સરકાર, જર્મન પોલીસે એ દીકરીને નો કબજો માતા પિતા પાસેથી લઈ લીધો. એના પ્રાઇવેટ પાર્ટમાં કંઈક ઇન્જરી થઈ હતી અને ત્યાંની સરકારને એવું લાગ્યું કે આ જાતીયતા દુષ્કર્મનો મુદ્દો છે, જે બિલકુલ હતો જ નહીં. એ સાબિત પણ પછી તો થઈ ગયું. તો એના માતા ધારાબેન અને પિતા ભાવેશભાઈ. તો હું જોઈ રહ્યો છું કે છેલ્લા 2 વર્ષથી આ આપણા અમદાવાદમાં રહેતા નમ્રતાબેન એના માટે એટલો બધો પ્રયત્ન કરી રહ્યા છે, કારણ કે એ પણ મા છે અને પેલા ધારાબેન પણ મા છે. તો એ એટલા બધા એને સંબંધિત રાજકારણીઓ, જાહેર જીવનના લોકો, કાયદાના લોકો, બધાનો સંપર્ક કરે અને સતત સંપર્ક કરીને કે આ વસ્તુમાં આપણે બધાએ ભેગા મળીને કંઈક કરવું જોઈએ. તો આ નમ્રતાબેન આ રીતે આ પ્રકારની સમાજ સેવા એ અનોખી સમાજ સેવા છે. તમે કોઈ એક સંસ્થામાં જોડાઈ જાઓ અને સમાજ સેવા કરો એ જુદી, પણ આવા અનેક પ્રશ્નો હોય છે, એ બધા પ્રશ્નોમાં અંદર ઊંડાણથી ઉતરવાનું અને એના ઉકેલ માટે પ્રયત્ન કરવાનો. નમ્રતાબેન, તમે આ અનોખી રીતે સેવા કરવાનો વિચાર તમને કેવી રીતે આવેલો? કારણ કે મેં હજારો સમાજસેવકો વિશે લખ્યું છે, પણ તમારા જેવા મેં પહેલાં જોયા છે.
મોટે ભાગે આપણે આર્થિકતા સાથે જોડાઈને જ કામ કરતા હોઈએ છીએ, પણ એ આર્થિકતાનું કદાચ આપણને કામ મળ્યું હોય, સેવાનું પણ હોય, કોઈ સંસ્થા હોય, કોઈ કાર્ય હોય તો આપણે કરી લીધું, પણ પછી બી જવાબદારી હોય છે. કારણ કે એ તો થોડાક કદાચ થોડાક ગામ માટે હોઈ શકે, કોઈક એક વિચાર અને કાર્ય માટે હોઈ શકે, પણ પછી તો ઘણા બધા લોકો બાકી રહી જાય છે કે જેમને ખબર જ નથી હોતી કે આવું કંઈ બની ગયું છે ને આવું થવું જોઈએ. એટલે મેં એવું નક્કી કર્યું કે મારે સેતુ થવું. વન વિભાગ સાથે પણ કામ કરવાનો એવો જ એક અનુભવ હતો કે સતત ને સતત અમે કામ કર્યું સહભાગી વન વ્યવસ્થા લાવવા માટે. મેં આકાશવાણી, દૂરદર્શન, ઇસરો સાથે કામ કરેલું છે, એટલે મને મારી નાટકની ભાષા, ગીતોની ભાષા અને કંઈક ને કંઈક કલા દ્વારા લોકોને જાગૃત કરવું એ મારો એક સ્વભાવ હતો અને એને મેં બહુ જ જાળવી રાખ્યો અને પકડી રાખ્યો મારા જીવનમાં. જ્યાં જઉં ત્યાં મારી સાથે પપેટ હોય, ગીત હોય, વાર્તા હોય, ત્યાં બેસીને લખી નાખું. પછી ગાય બચાવવા માટે હોય કે વૃક્ષ બચાવવા માટે હોય, અને એ કરવા માટે હું લાગી પડું. અને એક બે ગામ માટે નહીં, કોઈને ખબર પણ ના હોય કે બેન શા માટે આવ્યા છે ગામમાં અથવા તો અહીંયા શા માટે ઊભા છે આ બેન, પણ કામ કરવા લાગીએ એટલે આપણી જે કલા છે એ પ્રતિભાનો પણ એક પ્રભાવ પડતો હોય છે અને લોકોને એમ થાય છે.
અને આમે કલાને ને સંવેદનાને તો સારું બને છે.
બિલકુલ.
તમારે જે સંવેદના ઊભી કરવી હોય તો એમાં કલા સૌથી મોટું માધ્યમ છે.
બિલકુલ બિલકુલ.
જે તમે કરી રહ્યા છો.
હા, એટલે હું એ જ કહેવા માગું છું કે જેમ કે અરિહાની વાત કરવી હતી તો પણ એમ થાય કે આ વાત ડૉક્ટર પણ જાણે, એન્જિનિયર પણ જાણે, કોઈ સામાન્ય વેપારી પણ જાણે, કોઈ ગૃહિણી પણ જાણે, કોઈ બાળક પણ જાણે, કોઈ જ્ઞાતિના લોકો પણ જાણે. એટલે મેં મારી જાતને અટકાવી નહીં. મને પણ કોઈક દ્વારા એવો મેસેજ આવ્યો કે બેન તમે અમને મદદ કરો, તમે તો સામાજિક કાર્યકર્તા છો, તમે તો ઘણી વખત બધી જગ્યાએ બોલો છો, તમે ટીવી પર દેખાવ છો, તો તમે કંઈક મદદ કરો. મેં કીધું ચોક્કસ. અને તરત જ ધારાબેન, અરિહાની માતાનો મને ફોન આવ્યો અને જે એણે કરુણતાથી જે મને વાત કરી અને એ એટલા બધા હૃદયથી ભરાઈ ગયેલા હતા બેન કે મને કોઈ મદદ કરનાર નથી. મેં કીધું ના ના, એવું નથી, અમે બધા છીએ.
હું પણ છું અને અમે બધા છીએ.
એમને તમે જ્યારે આવું કહ્યું હશે ત્યારે કેટલું સારું લાગ્યું?
બિલકુલ બિલકુલ. અને તરત જ હું જે કંઈ જવાબ માંગુ, જે કંઈ માંગુ એ બધું જ મને આપે. અને હું એટલા સંપર્ક સૂત્રો એમને સીધા ડાયરેક્ટ નંબરો આપતી કે તમે આમની જોડે વાત કરો, તમે આમની જોડે વાત કરો. અને જેમના નંબર આપ્યા હોય મેં, એ બધાના સાથે હું પાછી પર્સનલી વાત કરું કે સાહેબ, તમે આ કામ માટે તો થોડીક મદદ કરો, આની જાણકારી આપો, શું કરી શકાય, માતાને થોડી સાંત્વના મળે, એને કઈ રીતે આપણે બચાવી શકીશું. એટલે આપણે જેમ આપણે આપણા ઘરની આજુબાજુ કોઈક નાનું બચ્ચું આમ ફસાઈ ગયું હોય અને એને બચાવવા જે આપણે પ્રયત્ન કરીએ, ભલે પક્ષીનું હોય કે કોઈક કૂતરા બિલાડાનું હોય કે આપણા નજીકમાં કોઈકનું બાળક હોય, રડતું હોય, તો જેવી આપણને અનુભૂતિ થાય એવી જ અનુભૂતિ મને ત્યાં થયા કરતી કે હું પણ માતા છું, તો આ માતાને પાસેથી એના દેખીતા હાથમાંથી બાળક છીનવાઈ ગયું છે. અને એટલી બધી સ્ટોરી ઓલરેડી આખા મીડિયા જગતમાં.
અને હવે તો જો કે હમણાં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ એ જર્મનીના પ્રમુખ જોડે વાત પણ કરી છે અને 100% એ અરિહા પાછી મળે એમના મમ્મીને, ધારાબહેનને, એમાં મને તો કોઈ શંકા નથી. એટલે એમાં તમારું પણ પ્રદાન છે.
જી.
તમે આ જાગૃતિ માટે જે પ્રયત્નો કર્યા એનું પણ પ્રદાન છે. છેલ્લો સવાલ કરું તમને, તમારા પરિવારની વાત કરો કે તમારા પરિવારમાં કોણ કોણ છે અને આ બધી પ્રવૃત્તિઓમાં પરિવારવાળા તમને રોકતા અને ટોકતા નથી?
બિલકુલ નહીં.
<laughs>
હું નાની હતી ત્યારથી જ મારા માતા પિતાએ પણ મને ખૂબ સહકાર આપ્યો, મારા ભાઈ બહેનોએ મને ખૂબ સહકાર આપ્યો. અને હું એમ કહું કે આજે હું મારા દીકરા સાથે છું અને પરિવાર છે મારો. હું મારા માતા પિતા અને મારા ભાઈ સાથે જ રહું છું. તો એ પરિવારે, દીકરો મારો કોલેજમાં આવ્યો, પણ એ બી નાનો હતો ત્યારે પણ હું જ્યારે કોઈ પણ નેચર કેમ્પમાં જાઉં, બાળકોને પ્રકૃતિ વિશે શીખવાડવા ભણાવવા જાઉં તો પણ એ મારી સાથે આવે.
દીકરો કેવડો છે, એ શું કરે છે?
ક્યાંક કોઈક નાના મોટા કાર્યક્રમ હોય તો પણ મારી સાથે. હું તલાલામાં જ્યારે આખું તલાલા વિસ્તાર બચાવવા માટે ગઈ, આંબા કપાતા હતા અને એને બચાવવા માટે ગઈ, ત્યારે મારા બાળકને હું જોડે લઈને જતી. એટલે મને મારા જીવનમાં આર્થિકથી માંડીને મેં આજ સુધી કોઈની પાસે માંગ્યું નથી, આર્થિક પણ નથી માંગ્યું. મારે જે જરૂર પડે એ મારા પરિવારે જ મને આપ્યું છે. અને મારા જીવન નિર્વાહ માટે જો મારું ને મારા બાળકનું જીવન નિર્વાહ છે એ પણ મારા મોટા ભાઈએ જ અને મારા મમ્મીએ જ મને સપોર્ટ આપ્યો છે. એટલે અમારો પરિવાર જે છે એ ક્યાંયથી હંમેશા એવું બન્યું છે કે ક્યાંયથી માંગવું નહીં પણ કરી બતાવવું, કરવું અને કરતા રહેવું, બસ આ અમારો સ્વભાવ છે. અને એ રીતે અમારા પરિવારમાં એક છે કે નમ્રતાની નિડરતા, સાહસિકતા અને કામ કરવાનો જે એને સંતોષ છે. અને મેં મારા ઉપર ક્યારે કોઈ ખર્ચ જ નથી કર્યો. હું મારા ઉપર ખર્ચ નથી કરતી. મને એમ થાય કે મને એક બે દિવસ મળી જાય ને પેલાં હું કોઈક ગામમાં જઈને કંઈક જાગૃતિનું કામ કરી આવું, પછી ખેતીનું હોય, પ્રાકૃતિક ખેતીનું હોય, ગામના કોઈક વૈચારિક કાર્ય માટેનું હોય, કંઈ પણ ગામમાં જઈએ એટલે આપણે પૂછીએ કે શું પ્રશ્નો છે, કેવી રીતે, એ બધી વાતોની ટેકનિક છે, એમાં બધું જ ખબર પડી જાય અને પછી આપણે આપવાનું છે આપી શકીએ. એટલે મેં 200 ગામમાં ગૌશાળા બનાવડાવી, રખડતી ગાયોની ગૌશાળા બનાવી. ત્યારે મને થયું કે આ ગાયો રખડે છે એના કરતાં જો સરકાર અને લોકો ભેગા મળીને પણ ગૌચરો તૈયાર કરે. આજે ગૌચરો પર આપણે ધ્યાન જ નથી આપતા. એ ગૌચર જમીન ગામની છે, ગામે જ એને ગૌચર તૈયાર કરવું જોઈએ તો ગાયોને રખડવું ના પડે. આ શહેરમાં અને ગામડે ક્યાંય પણ તમે જુઓ તો એક્સિડન્ટ થાય, એના કરતાં ગાયના છાણ અને ગૌમૂત્રમાં તો અદ્ભુત તાકાત છે આ પ્રકૃતિ અને પૃથ્વીને બચાવવાની, કારણ કે જમીન ધરતી માતાનું મુખ્ય પોષણ જ ગૌ માતાના છાણ અને ગૌમૂત્રમાં છે. એટલે દરેક નાની નાની બાબતોને ઝીણવટથી જોઉં છું અને એ આપવાની હું કોશિશ કરું છું. બધાને સંતોષ થાય એ રીતે આપવાનું, કારણ કે દરેકના વિચારો જુદા જુદા હોય છે, પણ એને પણ સમજાય કે ના ના બેન તો સાચું કહે છે, કરવું ન કરવું એમના ઉપર છોડી દેવાનું, કારણ કે હું કોઈ પૈસા કે આર્થિકતા આપવા માટે જતી જ નથી, વિચાર અને જાગૃતિ આપવા જાઉં છું.
ક્યાં બાત.
એટલે આ કામ મારું છે અને નિસ્વાર્થપણે કરવાનું. અને 10 વર્ષ મેં ખૂબ બધી જગ્યાએ ફરી ફરીને, ભારત દેશમાં પણ હું ફરી છું, ખૂબ અલગ અલગ રાજ્યોમાં, એમ કે ને દુર્ગમ સ્થાનો સુધી, કે ત્યાં જઈએ ને તો એ લોકોએ કોઈ નવા માણસને જોયો ના હોય એવી ઘટનાઓ પણ મારા જીવનમાં બની છે. કદાચ 3-4 દિવસ મને ખાવા પણ ન મળ્યું હોય, પાણી પણ ન મળ્યું હોય, એવી પણ ઘટનાઓ બની છે. પણ આ બધું જોતાં એમ લાગે કે આપણે સરસ જીવનમાં કંઈક આપી રહ્યા છે. હું આર્થિકતાને કંઈ જ આપવા માટે કોશિશ નથી કરતી.
અને મને નમ્રતાબેન કહેવા દો કે એ ખરેખર એને બહુ ઇગ્નોર કરવા જેવું છે. આપણે વધારે પડતું અર્થતંત્રને મહત્ત્વ આપી દઈએ છીએ ને એને કારણે ઘણા બધા પ્રશ્નોનું સમસ્યા આપણે ઉકેલી શકતા નથી.
હા, પણ આમાં એક સરસ વાત છુપાયેલી છે. કોઈ પણ વિસ્તાર છે એ એની પ્રકૃતિ અને વિસ્તારના માણસોથી બચે છે. કે ધારો કે જંગલ બચાવવાની આપણે શરૂઆત કરી કે ગાય બચાવવાની કે ખેતી બચાવવાની, ત્યાં એમની આર્થિકતા સીધી જોડાયેલી છે. પણ જ્યારે ખોટો ખર્ચ અને બચાવવો
ના ના, એ એમ નહીં, ના ના, એ અર્થતંત્ર બરાબર છે, પણ હું ઓવરઓલ વાત કરું છું કે વિનોબા ભાવે છે, એમણે ક્યાંય પૈસો ન આવે અને છતાં જીવન જીવી શકાય એવો પ્રયોગ કરેલો. પછી આપણા ઉમાશંકર જોશી કવિવર, એમના બીજા નંબરના દીકરી નંદિનીબેન, એમણે પણ આ પ્રયોગ અમદાવાદના સેવા વસ્તીમાં કરેલો છે. એટલે મૂળ વાત એટલી છે કે જ્યારે એક સારું જીવન જીવવું હોય ત્યારે જેટલું મહત્ત્વ પ્રેમ, સંવેદના, કરુણા અને સખ્યભાવ એનું છે, હા, એટલું મહત્ત્વ અર્થતંત્રનું નથી.
આપણું છે ને આપણે કરવાનું છે ને આ પૃથ્વીના. જી, બિલકુલ બિલકુલ
એ મારે એ વાત કહેવી છે કે એ વસ્તુ જ્યારે આપણને સમજાય છે ત્યારે આપણે વધારે સારું જીવન જીવી શકીએ છીએ.
બિલકુલ. અને એમાં એકતા સંગઠન થાય છે, એમાં પ્રેમ વહેંચાય છે. અને જે સાહજિક રીતે થવું જોઈએ ને એ બહુ સરસ થાય છે. મારું તારું કરીને ખેંચાખેંચ કરીને કરવા કરતાં આપણું છે ને આપણે કરીએ ને એ વાત જે નિષ્પન્ન થાય છે ને એનો સંતોષ ને એ નિસ્વાર્થતા બધાને સ્પર્શી જાય છે અને એમાં સોનામાં સુગંધ મળે છે કે ચેકડેમ બનાવવો હોય તોય થઈ જાય, જંગલ બનાવવું હોય તોય થઈ જાય, ગૌચર તૈયાર કરવું હોય તોય થઈ જાય, શાળા બનાવવી હોય તોય થઈ જાય અને ગામનું કોઈ પણ નાનું મોટું કામ કરવું હોય કે સમાજનું કોઈ પણ કામ કરવું હોય, પછી શહેર હોય તો શહેર પણ કરી શકે છે.
ક્યાં વાત છે,
એટલે આપણાપણાનો જ્યારે ભાવ આવે ને ત્યારે કંઈ ખૂટતું નથી, આપોઆપ બધું ભેગું થઈ જાય છે.
કેટલી સરસ વાત. નમ્રતાબેન, હું તમારો ઇન્ટરવ્યૂ કરવા બેઠો ત્યારે મને એવું હતું કે હું 20 મિનિટમાં પૂરો કરીશ, કારણ કે લોકોને હવે લાંબુ જોવું ની ટેવ નથી હોતી. પણ તમારી સાથે વાતો કર્યા પછી મને એવું લાગે છે કે એટલું બધું તમારી પાસે અનુભવોનું વિશ્વ છે, પ્રેમ અને સંવેદના તો અખૂટ છે જ. એટલે હું અત્યારે તમને નવી સવારના માધ્યમ દ્વારા એક વિનંતી કરું કે મહેરબાની કરીને આ બધા તમારા અનુભવો જો સમય મળે તો લખજો, કારણ કે એનું બહુ જ મહત્ત્વ છે.
જી.
આ પ્રકારે સેતુ બનવું, આ પ્રકારે જાગૃતિનું કામ કરવું, આ પ્રકારે લોકોની સમજની વાટ છે એને સંકોરવી એ બહુ જ મોટું કામ છે અને જે તમે વર્ષોથી કરી રહ્યા છો. તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને આટલી બધી સરસ વાતો આત્મીયતા સાથે અમારા પ્રેક્ષકો સાથે વહેંચી, તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
નમસ્કાર.